આ આપણી જીવનસાથીની 1, 2 અને 3 નંબરની ચેનલ છે. એને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરો અને શેર કરો. હાલો.
હા, મારું સાહેબ, હું પછી તમે ફોન કરવાનું કીધું તું, પાછો ફોન ના કર્યો.
હા, હું થોડોક કામમાં હતો.
હા, પાછો હું અટાણે રસોઈ બનાવતો, હાથે એકલો જ બનાવવાનું રહ્યું, એકલો રહ્યો હતી.
એકલા જ એમ ને? હા હા.
હા, એટલે રાંધીને આગળ નવરો થયો તો હું હાલો સાહેબને ફોન કરું.
ઠેક ઠેક ઠેક. કામ શું કરો તમે?
હા હા, બસ આપણે છૂટક મજૂરી હો સાહેબ, આપણે એમાં કાંઈ ખોટું બોલવાનું ના આવે.
કેટલા મળે છૂટક?
નકર અટાણ સુધી હોમગાર્ડમાં હતો, હવે ક્યાંક સિક્યુરિટીમાં કે જડે તો એમાં વયો જાવ.
છે કેટલા મળે છૂટક મજૂરીમાં?
છૂટક મજૂરીમાં 400-500 રૂપિયા રોજમાં હોય.
હે ઠેક. તો એકલા તો વધારે પૈસા વધતા હશે પૈસા તો.
હા, પણ સાહેબ કાયમી ન હોય ને, અત્યારે સિઝનમાં કામ મળ્યું તો હવે સિઝન પાછી ચાલુ થાય ત્યાં કામ મળે.
ઠેક, સમજાય સમજાય ગયું. હા હા હા, ઠેક.
હા હા, હવે સિઝન દીના એમને ઘેરે બેઠા પછી તો કાંઈ ધંધો હવે કંઈક આપણે એવું કાચની બરણી ને એવું કંઈક લઈને રાખીને વેચીએ ને એવું કંઈક વિચાર કરું છું.
તો પછી હે, તમારે રહેવાનું ક્યાં તમારું?
હા, મારું મોટા કાદરિયા, વંથલી તાલુકામાં સાહેબ.
ઠેક ઠેક ઠેક. એકલા છો એમ ને?
હા હા, ગામડે.
કેટલા વર્ષથી તમારે છૂટું થઈ ગયું?
હા, મારે તો સાહેબ 2005-6માં છૂટું થયું, એટલે 15 20 વર્ષ જેવું થઈ ગયું સાહેબ.
બહુ ખમ્યા પણ તમે.
પણ શું સાહેબ, આપણી પાસે કાંઈ મૂડી ના હોય ના.
હે.
એક બે જગ્યાએ આવ્યું હતું, પણ મારા ભાઈને અને ભાભીની મેલી મુરાદને કારણે તમને મને સપોર્ટ કર્યો નહીં કાંઈ, ખાલી નકર એ કે ત્રણ દાગીના દઈ જાઓ ને તમે છોકરીને તેડી જાઓ. પણ હવે ત્રણ દાગીના મારી પાસે કરી ભગવાન તહેવાર તો હોય જોઈએ ને સાહેબ.
હા હા હા, સાચી વાત સાચી વાત.
કે કારણ કે ઓલા લોકોને એમને તો આપણે છૂટા ન કર્યા હોય. પાછું મકાન સહાય 30,000 આવી તો એમાં બે મકાન બનાવ્યા ને બે રૂમમાં સ્લેબ ભર્યો ને ઓહરીમાં પતરા નાખ્યા.
ઓહો, બરાબર બરાબર.
આ બધું એકલા ને એકલાને જ કરવાનું.
હમ. સાચી સાચી વાત સાચી વાત છે.
પછી હવે શું કરવું સાહેબ? હા, પછી તો આર્થિક પરિસ્થિતિ આપણી કોઈ એવી કમાઈ નથી ને, નકર તો ક્યાંકથી આવક હોય તો વાંધો ના આવે.
હા હા. તો પછી હવે લગ્ન કરીને શું કરશો તમે?
હા,
કે કરવા છે?
આ તો હોય એવું કોઈ દુઃખી થયેલું તો આ તો જીવનની ગાડી ધક્કા પુગાડીએ એમ, બાકી બીજું તો શું કરવાનું હોય.
હે.
હા, એવું કોઈ દુઃખી થયેલું હોય અટાણે તો જો ગરડા માવતર નહીં કોઈ હાચવતું નથી.
હા
આ તો એવું પાત્ર 50-60 વર્ષનું હોય
હા હા હા,
તો આપણે હાલે, બીજું તો શું.
બરાબર બરાબર.
હા,
તો ઓલું છૂટું થયું એમાં શું કારણો શું આપતા તમે? કંઈક નવીન કારણો કીધા હતા ને?
કાંઈ નવીનમાં બસ મારા ભાઈને ભાભીની એની જ મેલી મુરાદને લીધે મારે છૂટું કરવું પડ્યું. એ
હે, હું હું એમાં શું હતું એની?
હા, બસ એ શંકાશીલે શંકા એને ગાલી દીધી એને કે, અને મારી ઘરવાળી એમ થયું કે આને આની ભાભી હારે સંબંધ લાગે.
હા.
હવે અમારે અટાણે બોલવાનો વ્યવહાર નથી. મારો ભાઈ હકો મરી ગયો તોય અમે બોલાવ્યા નથી. અમે આ મારા બેન બની બધે સંબંધ કાપી નાખે.
હે. હમ
હા, બધે બેન બનાવી, કોઈ અમે જાતા નથી, આવતા નથી. એ તો ત્યાં જુનાગઢ છોકરાઓ પાસે રહી. અમારે હાવ
હમ હમ હમ.
આવવા જવા એકબીજાને ઘેરે જવાનો વ્યવહાર નથી. પણ હવે આને તો સમજાય ક્યાંથી?
એમને આને
હે,
એમને શંકા ગઈ કેવી રીતે? કાંઈક એવું જોયું એને?
પણ એમાં અમે એ શું છે કે ઈ બાઈ રૂપારી મારી ભાભી અને મારી બહુ ભીનેવાને હતી.
હા હા,
હવે અમે કાંઈ એમાં સાંજે તો સૂતા હોય 8-9 વાગે 10 વાગે બે પથારી સૂતા હોય તો એ શું છે ઘાઘરો ને પોલકું પહેરીને આવે અને બેહવા આવે, હી હી દાંત કાઢે ને આમ ને તેમ ને.
સમજાય છે. હા હા. કોણ?
પછી હું કામે ગયો હોઉં તો મારા વિરુદ્ધ બધી હવાયું ભરે કે એ આવો છે તેવો છે, તો ઓને શંકાનું
એમને કોણ રાત્રે આવે?
ઘરી ગઈ.
કોણ આવે? તમારા ભાભી?
હે હા, ઈ મારી ઘરવાળીને પછી દેરાણી જેઠાણી થાય એટલે ભેરી બેઠી હોય મારા વિરુદ્ધ હવા ભરી રાખી, એટલે ઓલી બાઈ કઈ સમજી જ નહીં, સમજી જ નહીં. મેં તો 5 વર્ષ કાઢ્યા, એક છોકરો છે તો નભી જાય તો.
હમ હમ હમ. એ આપી દીધો.
પણ પછી હાવ માથે હાથ ઉપાડવા માંડી. પછી હું કહું હવે આપણે કામ નથી, આપણે સીધા માણસ. મેં કોઈ દી એને તાપલી નથી અડાડીને, મેં એને કામે નથી મોકલી મારી ઘરવાળીને.
હે.
કારણ કે એ લોકો એટલું દેતા લેતા હતા, ખાવા પીવાથી માંડીને બધું મકાન ખોવાડાઈ બનાવી દેતા. પણ મારું ઘર પાત્ર, મારું ઘર હાલે એમ નહોતું, મારે કેમ એને મકાન ને બધું લેવું કરાવી દે લઉં?
સાચી વાત, સાચી વાત.
નકર જો મેં સુવાર જ ધાર્યો હોત કે ભલે ને ગમે એમ હોય, મારા ઘરના મકાન તો બની જાય, મને આખા વર્ષનું રેશન નાખી દે છે, 2-5 હજાર મહિને ને મહિને જોતા હોય વાપરવા દે છે, બરોબર?
હમ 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 હમ.
તો હું કામ છૂટું કરું? પણ મારું પાત્ર એવું હતું, શું કરું?
એમને પણ તમારા ભાભી એવું ન કરવું જોઈએ ને, એવી રીતે આવે તો એને ખરાબ લાગે ને.
પણ સાહેબ હવે એને મારા હરેક પ્રસંગોમાં નથી, કોઈ દી અમારા પ્રસંગોમાં મારે ત્યાં દીકરાનો જન્મ થયો ને તો ત્યાં ઝબલું દેવા નથી આવી. પછી છોકરાની વાયડ હતી તો વાયડમાં સાંજે સવારે ઉતાણી થાય તો સાંજે સાંજે ને સાંજે તમને કહું મારો ભાઈ ને બધા છોકરાને એના માવતર વૈયા ગયા.
હા હા હા. હે.
હવે ઓલા લોકો વાયડ લઈને આવે તો એ હગાવાલાને કેવું થાય કે આના હગા ભાઈ ને ભાભી નથી આવ્યા.
હા હા હા.
એટલે મારા એકો એક પ્રસંગમાં આવો વિરોધ જ વિરોધ જ વિરોધ જ ને બાંધણા કરે ના ના જેવી બાબતમાં તમને કહું બાંધે. અને પછી મારે ઓલી કે મને હાલો મારે માવતર મૂકી જાવ, તો પછી મારે મહિનો 15 દી એને માવતરે વળી રહીને વળી સમજાવે ઓલા લોકોને, વળી કે આ તેડી આવો તો હું તેડી આવું.
હમ
હવે હું આમ કેમ જિંદગી કાઢવી?
હમ હમ. હે, પછી છૂટું કરી દીધું એમ ને?
પછી હું છૂટાછેડા ઉપર આવી ગયા. આપણે તો ખોટું હું ભાઈ, અને એને જેમ કીધું એમ આપણે કરી દીધું અને એને આપણે ને કાંઈ કોઈ વેડ્યા નથી.
હમ.
બાકી માણા હોના જેવા હતા.
હે.
હા,
કાંઈ વાંધો નહીં, તો આપણે આ વિડીયો મેલી દેવું. ઓલું તમે તમારા સસરાની વાતો કરી એ આપણે નહીં મેલીએ, બરાબર ને?
કયું?
એ કાઢી નાખશું, બરાબર.
હા, કારણ કે આપણે સારા માણસનું આપણે જેનું અન્ન ખાધું છે સાહેબ, એનું ખરાબ આપણે કહેવાતું નથી ને,
હા, એ તો વાત સાચી. એ તો તમારા સસરા ગઢા સસરા ને હારે તમારી હાહુ લગ્ન થઈ ગયા, એ તો આપણે નહીં મેલીએ, બરાબર.
બરોબર ને? અને હા, ઈ તો એને બિચારે ક્યાં છુપાવ્યું હતું? એ ચોખ્ખું સમાજમાં જ કીધું હતું અને સમાજની રૂએ જીવે છે ઈ.
હે, તમારા તમારા હાહુ છે એ, હે ને?
હા, એટલે ઈ કઈ
તમારા હાહુ
હા, પણ અત્યારે તો ઈ બાપાના તઈએ મારા 2000ની સાલમાં લગ્ન થયા તઈ 65 વર્ષ જેવી ઉંમર હતી, તો અત્યારે તો 80 85 કે 90 વર્ષ છે હવે બાપાની.
અને તમારી હાહુની ઉંમર
હવે અટાણે ઈ તો 70 પૂગી ગયા હોય ને.
હે કે
હા
હે તમારા ઓરિજિનલ સસરા તો ગુજરી ગયા હે ને?
હા, એને તો બિચારા નાની નડીનું કેન્સર હતું, એ તો મેં જોયેલા નથી.
પછી આ ગઢા હાહુ વારે રહે છે, બરાબર ને?
હા, ઈ ના, હવે તો અટાણે એના છોકરાને ઘરે છોકરા છે, એ અહીંયા સિટીમાં મારી સાસુ તો ઓલા રૂમ રાખી અને છોકરાઓને ભણાવે ન્યા છે, અને આ બાપા તો માં ગામડે રહે છોકરા ભેગા.
હમ હે હમ છે છે કાંઈ નહીં, એ આપણે નહીં મેલીએ, આપણે આ મેલી દેવું, બરાબર ને? તમારું આખું નામ શું?
હા, એ તો હે
આખું નામ શું તમારું?
મારું વગેરે કિશોરભાઈ મંગાવાય. હું દિલનો સાફ માણસ છું સાહેબ.
રેડી. કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં, ભલે ભલે ભલે.
હા, અને મારે એવું કોઈ નથી. આ તો મારા ભાઈ ભાભીને એ તમને કહું, હું ડરાવી રાખતી મારા બાપાને કે હું બરીને મરી જાય ને ઘરે પાઉં ખાઈ જાય ને આ ને તેને, એટલે અમને વાંકા વાર દીધા.
હમ
મારા આખું મારા મા બાપને બધાને વાંકા વાર દીધા, તેને એમ કીધું એમ કરીને જ ગયા, એટલે એ માથું કાઢી ગઈ.
હમ
અમારું જે હતું એ તમને કહું મિલકત છે એ પતાવી પાડવા માગે છે.
હમ છે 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 કાંઈ વાંધો નહીં, ભલે ભલે ભલે.
હા, પછી તો પૂરું ને. અમારી ભાભી એટલી મગજની ઓલી છે.
હમ
અમે કહીએ વ્યવહાર બેન બનાવી હોય ને બધે તોડી નાખ્યો હોય.
હમ સાચી વાત, સાચી વાત છે.
જો એના ઘરમાં 5 સભ્યો હતા ને સાહેબ, આ તો જો આ તમે વિડીયો પાછો વાયરલ ના કરતા.
ભલે. ના ના, વિડીયો હવે બોલતા નહીં વધારે કાંઈ, નહીં તો પછી વળી પાછું તમે કહો કે આને બંધ કરો તો બંધ નહીં થાય પછી.
હા
વાત કરવી હોય તો કરો.
હા, તો પછી બસ એટલું જ આપણે બસ આપણું આપણે ને એટલી યાતના દીધી એની જ વાત છે બસ, એના ત્રાસથી જ આપ.
હા હા બસ, હા તો હા બસ બસ બસ, હા તો વાંધો નહીં. વળી પાછું હા એના ભાભીના ત્રાસથી જ ન આવ્યું તમારું, બરાબર?
હા હા હા, બસ ઈ.
રેડી, કાંઈ વાંધો નહીં, ભલે ભલે ભલે, વાંધો નહીં.
હા ભલે સાહેબ, અને તમે તમારું ગૂગલ પે કંઈક મોકલો તો હું 1000 રૂપિયા મોકલી દઉં.
હા ના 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 ના, કાંઈ નથી મોકલવું, કોઈ નથી મોકલવું.
હે
મોજ કરો, કોઈ વસ્તુ નથી મોકલવાનું થતું, આપણે કાંઈ પૈસા લેતા જ નથી.
ના, આ તો હું તમે કંઈક ધર્માદામાં દઈ અને પાવતી મારે મોકલવી તો હજી એમ નહીં, પાવતી તો 500 રૂપિયાની ફાળવીને 1000 રૂપિયાની કોઈ ફાડી દે માણા, પણ એવું હું દિલનો માણા નથી, હું તમને જ સીધા મોકલી દઉં.
ના રે ના, ઘરમાં તો નહીં નહીં તમારે આપણે કાંઈ દાનપુર નથી કરવું, કોઈ વસ્તુ નથી કરવી, બરાબર ને?
એમ નથી, આ તો વાત છે. હા
ના રે ના ના ના, કાંઈ જરૂર નથી. તમારો વિડીયો ભલે ઓલો ડિલીટ લાગી જાય અને નવો આવી જાય, તમે તારી ચિંતા નહીં કર.
આ તો આ તો આ બસ. અને આ તો સાહેબ થવું હોય, કોઈ ગરીબ ગુજરે એવું પાત્ર હોય, કોઈ દુઃખી થયેલું હોય ને કોઈ હાચવે એવું ન હોય ને એવું પાત્ર હોય તો આપણે સંભાળી લેવાનું છે.
હા એ હા, મજૂર માણસ થોડા. પાકું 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 પાકું, કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં.
હા સાહેબ, બાકી આમાં બીજું આપણે જો હું કઈ બાગુ બગીચા નથી બધા બતાવતો, કારણ કે હું મજૂર માણસ છું.
હા, મજૂર માણસ એવું થોડું કાંઈ તમારા 1000 રૂપિયા થોડા જવા દેવાય મારે, બરાબર ને? ભલે ભલે ભલે, કાંઈ ના ના, કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં, ભલે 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 ભલે.
બસ એમ હું એ મજૂરી કરીને ખાઉં છું. હા સાહેબ, એટલે
હા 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 હા, ભલે ભલે.
હા, જય ભીમ, નમો બુદ્ધાય સાહેબ.
હા, જય ભીમ બધા. હા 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 હા.
હા ભલે, હવે રાખું ને સાહેબ?
હા, ભલે ભલે, હા હા.
એ હા.
હા.
વિડીયો પૂરો જોયો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને બીજા વિડીયો મળતા રહે અને શેર કરો.